નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોનું ઋતુ પરિવર્તન થાય તો બોડીમાં પણ પરિવર્તન થતું હોય છે અને એમાંથી જ એક સમસ્યા છે મિત્રો કે કફ જામી જવો, છાતીમાં અને ગળામાં કફ જામી જવો. અને અત્યારે આ જે સમયગાળો ચાલી રહ્યો છે ને, જાન્યુઆરી પૂરો થવા આવ્યો છે અને હવે ફેબ્રુઆરી આવશે, માર્ચ મહિનો આવશે, હોળી સુધીનો જે સમયગાળો છે ને એમાં ઘણા બધા લોકોના બોડીમાં જે હોય ને કફનું પ્રમાણ વધી જાય અને એના કારણે છાતીમાં અને ગળામાં કફ જામી જાય. નજીક આપણે જઈને ઊભા રહીએ તો ઘર ઘર કરીને અવાજ આવે, એટલો બધો કફ જામી જાય. તો હવે શું કરવું? દવા વગર ચાલે નહીં. તો દવા કરતા પણ સારું પરિણામ આપે એવી એક બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવવાનો છું કે દૂધની અંદર આ બધી વસ્તુ એડ કરીને તમારે એક એવું દૂધ બનાવવાનું છે ઘરે, બધી વસ્તુ એડ કરીને, અને એ દૂધનું સેવન રાત્રે તમારો સુવાનો જે પણ શેડ્યુલ હોય એની પહેલા. પરંતુ આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જમ્યાના 2 કલાક બાદ જો તમે આ રીતે દૂધ પીવો છો ને તો માત્ર 2 જ દિવસમાં છાતીમાં અને ગળામાં જામેલો જૂનામાં જૂનો કફ હશે એ આસાનીથી મિત્રો નીકળી જશે, કોઈ પણ જાતની દવા લીધા વગર. હવે કઈ રીતે આખું દૂધ બનાવવાનું છે એની માહિતી તમને હું આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા જ હેલ્થના અવનવા વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, હવે લાઈવ ડેમો જોઈએ છે કે દૂધ આખું કઈ રીતે બનાવવાનું છે. તો સૌ પ્રથમ મિત્રો આ લીધેલું છે એપ્રોક્સિમેટલી 200 ml જેટલું દૂધ, અને એમાંય જો પણ ગાયનું દૂધ તમે લો ને તો એને બેસ્ટ ગણવામાં આવે છે. અને તેની અંદર જે જરૂરી ઇન્ગ્રીડિયન્ટ, જરૂરી વસ્તુ મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં જે કીધેલી હતી એ હવે તમને વન બાય વન બતાવું છું. તો આ જે તમે જોઈ રહ્યા છો એ છે તુલસીના પાના, 7થી 8 નંગ તુલસીના પાના લીધા છે. એની એક્ઝેક્ટ બાજુમાં તમને જે જોવા મળે છે એ છે લવિંગ, જોઈ શકો છો 3 નંગ જેટલા લવિંગ લીધા છે. તેની બાજુમાં આપણને જોવા મળે છે 5 નંગ જેટલા બ્લેક પેપર એટલે કે કાળા મરી. તેની બાજુમાં જે જોવા મળી રહ્યું છે એ છે તજનું લાકડું. ત્યારબાદ એની બાજુમાં તમને જે જોવા મળે છે આ છે આદુનો લગભગ એકાદ ઇંચ જેટલો ટુકડો લીધેલો છે અને અડધી ચમચી ટર્મરિક એટલે કે હળદર લીધું છે. અને આ છે એ દૂધ. તો સૌ પ્રથમ તમારે ગેસ તમારે ચાલુ કરવાનો રહેશે અને એની જે ફ્લેમ છે એની જે આંચ એકદમ તમારે ધીમી રાખવાની અને એના ઉપર આ રીતે તમારે એક તપેલી તમારા ઘરે હોય તો ચા બનાવવા માટેની આ રીતે તમારે ગોઠવી નાખવાની. અને તળિયામાં સૌ પ્રથમ તમારે થોડું પાણી તમારે એડ કરવાનું, જેથી કરીને ડાયરેક્ટ તમે દૂધ નાખો તો એના ગરમાવાથી દૂધ દાજી ના જાય. ત્યારબાદ તમારે પાણી તમે એડ કર્યું થોડું થોડા પ્રમાણમાં, હવે આપણે દૂધ એની અંદર એડ કરીશું. જોઈ શકો છો તમે આ પ્રમાણે જે એપ્રોક્સિમેટલી 200થી 250 ml જેટલું જે દૂધ છે એ એડ કરી દીધું છે. ત્યારબાદ મેં તમને વિડીયોમાં આગળ જણાવ્યું બધી વસ્તુઓ, બધા જે ઇન્ગ્રીડિયન્ટ છે એ હવે આપણે વન બાય વન એડ કરીશું આની અંદર. તો સૌ પ્રથમ આપણે એડ કરીશું ટર્મરિક એટલે કે હળદર, અડધી ચમચી આની ક્વોન્ટિટી નાખી છે. ત્યારબાદ આપણે બીજી વસ્તુ એડ કરીશું તજનું લાકડું.
ત્યારબાદ ત્રીજી વસ્તુ આપણે એડ કરવાના છે એ છે બ્લેક પેપર, એટલે કે કાળા મરી. આખા આખા કાળા મરી તમારે નાખી દેવાના, કોઈ પાવડર કરવાની જરૂર નથી. ત્યારબાદ તમે જોઈ શકો છો આ છે લવિંગ, 3 નંગ જેટલા જે લવિંગ આગળ લીધા છે એ પણ હવે આપણે દૂધમાં એડ કરી દઈશું. ત્યારબાદ આવે છે તુલસીના પત્તા, 8થી 10 પત્તા તુલસીના લીધા છે. અને એટ લાસ્ટમાં મિત્રો આવે છે એ છે જિંજર, એટલે કે આદુ. એને હવે આપણે તમારા ઘરે જો કોઈ ખલ હોય તો એને તમારા ખલની અંદર વાટી દેવાનું છે, અથવા તમારા ઘરે કોઈ પણ જાતની કંઈ છીણી હોય તો તમે એને ખમણીને છીણીને પણ તમે એડ કરી શકો છો. તો હું જોઈ શકો છો કે આ રીતે ખલની અંદર એને બરોબર રીતે આપણે વાટી દઈશું, જેથી કરીને આખું પ્રોપર વટાઈ જાય. હવે બરોબર વટાઈ ગયું છે, તો હવે એ આદુ છે, વાટેલું આદુ, એને આપણે દૂધમાં એડ કરીશું. અને આ જે દૂધ છે એને આપણે એપ્રોક્સિમેટલી 2થી 3 મિનિટ સુધી એકદમ ધીમી ફ્લેમ પર, એકદમ ધીમી આંચ ઉપર એને ગરમ થવા દઈશું. તો આદુ હવે વટાઈ ગયું છે, તો આપણે હવે દૂધમાં એડ કરી દઈશું. અને એક વસ્તુ છે એ આપણે ઓપ્શનલ રાખી છે, જે તમે મિત્રો જોઈ શકો છો, આ છે દેશી લાલ ગોળ. હવે ઘણા લોકોને મિત્રો સુગરની પ્રોબ્લેમ હોય, ડાયાબિટીસ, બીપી હોય, તો એમણે એઝ it is મેં તમને વિડીયોમાં જણાવ્યું ને આ બધી વસ્તુ એડ કરી, એટલી જ વસ્તુ એડ કરવાની છે. જો ડાયાબિટીસ હોય તો તમારે ગોળ કે એવું કંઈ નાખવાનું નથી, બાકી તમે ગોળ અંદર એડ કરી શકો છો. હવે આ દૂધને એપ્રોક્સિમેટલી આપણે 2થી 2.5 મિનિટ, 3 મિનિટ સુધી એકદમ ધીમા ફ્લેમ પર આપણે એને ગરમ થવા દઈશું. તો ફાઇનલી મિત્રો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું આ જે દૂધ છે એ એકદમ ગરમ થઈ ગયું છે અને બધી વસ્તુ જે આપણે અંદર એડ કરી છે એ પ્રોપર એકબીજામાં મિક્સ થઈ ગઈ છે. આ દૂધ બનાવતી વખતે તમારા એક બાબત તમારે ખાસ તમારે ધ્યાન રાખવાની છે કે જે આદુ આપણે નાખ્યું છે એ બધી જ વસ્તુ એડ થઈ જાય, થોડું દૂધ ગરમ થઈ જાય ને ત્યારબાદ તમારે નાખવાનું રહેશે આદુ. કારણ કે ઘણા કેસમાં એવું પણ બને છે કે આદુ જો પહેલા નાખી દઈએ ને તો પાછું આ દૂધ ફાટવાના શક્યતા રહે છે. દૂધ અથવા ચા જ્યારે પણ તમે બનાવો તો થોડું દૂધ ગરમ થઈ જાય ને ત્યારબાદ તમારે આદુ નાખવાનું રહેશે. તો હવે આપણું દૂધ એકદમ ગરમ થઈ ગયું છે, તો હવે ગળણીની મદદથી આપણે દૂધને ગાળી લઈશું. તો ફાઇનલી મિત્રો હવે આપણે દૂધને આ રીતે ગાળવાનું રહેશે, પરંતુ તમારે એક બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધ ગરમ હોય તો તમારે પ્લાસ્ટિકની ગળણી તમારે નહીં વાપરવાની, આ પ્રમાણે સ્ટીલની ગળણી તમારે યુઝ કરવાની રહેશે. તો નીચે એક પાત્ર આપણે રાખ્યું છે, નાની તપેલી, તેમાં આપણે જે દૂધ છે એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે કપમાં એને લઈ લઈશું, ત્યારબાદ એને આપણે સીપ સીપ કરીને ઘૂંટડે ઘૂંટડે તમારે પીવાનું છે. જોઈ શકો છો આ આપણી દવા એકદમ રેડી થઈ ગઈ છે. હવે જે લોકોના બોડીમાં કફ વધારે જામી ગયા હોય એ લોકોના દિવસમાં 2 વખત, સવારે નાસ્તામાં અને રાત્રે સુવાનો જે પણ શેડ્યુલ હોય એની પહેલા, સૂતા પહેલા, પરંતુ તમારે એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે રાત્રે તમે જમી લો એના 2 કલાક બાદ તમારે આટલું પ્રમાણમાં તમારે દૂધ પીવાનું છે. જોઈ શકો છો તમે નાનો ચાનો જે કપ આવે છે એટલા પ્રમાણમાં તમારે દૂધ જો 2 ટાઈમ પીવો છો ને 2 દિવસ સુધી, તો તમારા છાતીમાં અને ગળામાં જામેલો જૂનામાં જૂનો જે કફ છે એ આસાનીથી મિત્રો નીકળી જશે કોઈ પણ જાતની દવા વગર. તો આ ઉપાય તમે અચૂકથી ટ્રાય કરજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં કહેજો અને તમને શું રિઝલ્ટ મળે છે એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.